શું કે?
ઘડિયાળ ફ્રીજમાં મૂકી.
ના, આ તો બકા એસી રાખીને ઠંડી ઠંડી થઈ ગઈ. અહીંયા એસી હે ને, એસી એટલે ઠંડી થઈ ગઈ. બોલ ઘડિયાળ. બુન જો યાર, જુઓ આ બુન જુઓ, ઉધારી બ્લોગ.
માર્કેટમાં નવા આયા.
ગાઈસ, ગાઈસ, અમારે છે ને બે જગ્યાથી બ્લોગ બનાવે છે. એક હિમાંશુભાઈ બ્લોગ બનાવે છે ને એક રોશની દીદી બ્લોગ બનાવે છે.
જો મિત્રો, ખરેખર તમારે આ પવિત્ર જગ્યા ઉપર જો આવવું જ હોય તો દર્શન કરવા માટેની એક મસ્ત પવિત્ર જગ્યા છે. આ જગ્યાનું નામ છે હર ગંગેશ્વર મહાદેવ મંદિર, જે બનાસકાંઠા જિલ્લાની અંદર પાલનપુર તાલુકાની અંદર હાથીદ્રા નામનું એક ગામ છે નાનકડું. ત્યાં આગળ આ નદી કિનારે મંદિર આવેલું છે. જબરજસ્ત મંદિર છે, ભોલેનાથ ભગવાનનું મંદિર છે. રળિયામણી વાતાવરણ, સુંદર વાતાવરણ અને ડુંગરાળ વિસ્તારની અંદર મસ્ત મંદિર છે. આપ સર્વ પધારો દર્શન કરવા માટે.
Hello guys, my new vlog અને બધાને ગુડ મોર્નિંગ. અને આજે અમે લોકો જવાના છીએ ફરવા માટે. જો બધા લોકો જો તૈયાર થઈ ગયા છે. જો અત્યારે જો આ જીયાન, આ જો રોશની બ્લોગ બનાવ.
@RoshniPrajapatiofficial મારી ચેનલ છે, તેને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો.
જો બધા રેડી થઈ ગયા છે અત્યારે અને અમે લોકો નીકળવાના છીએ ફરવા માટે, તો કન્ટિન્યુ બ્લોગ જવાનું ભૂલતા નહીં. અને જો આરું અમારું ગામડું જુઓ અત્યારે, આ મારું ગામડું અને આરું મારું ઘર જુઓ અને મારા ભાઈનું ઘર જુઓ, બંગલા બે મોટા મોટા બંગલા જુઓ અને આપણી ગાડી જો મિત્રો, ગાડી મૂક્યા છે બેઠા જુઓ આગળ જુઓ, બે ધ્યાના જીયાના મામી ગોળી આગળ આવશે, હું ગાડી ચલાવવાનો છે પાછળ. જો ગાડી જગ્યા નહીં, ફૂલ થઈ ગઈ ગાડી. બોલો, ફાઇનલી અમે લોકો નીકળી ગયા છે. જોવા અમે પેલા છોકરો જો પાંચ જણ બેઠા આગળ ને બીજા પાછળ જુઓ, ગાડી ફૂલ થઈ જઈએ તો મળીએ. જો મિત્રો, તો ગાડીમાં હવા ઓછી છે એટલે ગાડીમાં હવા પુરાવા આવે છે અમે લોકો. જો ગામડામાં દુકાન આવી હોય અને સિટીમાં દુકાન આખી અલગ હોય.
એ સિટી એના ગામડું ફરક પડે.
જો ગાઈસ, અત્યારે અમે લોકો પહોંચી ગયા છીએ ગંગેશ્વર. જુઓ આ નજારો જુઓ, કેટલો સુંદર નજારો જુઓ. નકરા પહાડી ઇલાકો છે અહીંયા અને બહુ જ એટલે બહુ જ ઠંડક છે અહીંયા. બહુ જ મજા આવે અહીંયા ફરવાની, તો તમે અહીંયા આવવાનું ભૂલતા નહીં. જો ગાઈસ, અત્યારે અમે લોકો જે છે અંદર દર્શન કરવા મંદિરમાં અને અહીંયા ઉપર બી મંદિર છે, પણ અહીંયા ચડવાનું બહુ છે એટલે અમે લોકો જતા નથી આગળ. જુઓ, આવ્યું છે હાથીદ્રા. અને તો તમારે જો જીયાન ધ્યાન જુઓ, હિંચકો ઝૂલો જુઓ અત્યારે.
જો મિત્રો, ખરેખર તમારે આ પવિત્ર જગ્યા ઉપર જો આવવું જ હોય તો દર્શન કરવા માટેની એક મસ્ત પવિત્ર જગ્યા છે. આ જગ્યાનું નામ છે હર ગંગેશ્વર મહાદેવ મંદિર, જે બનાસકાંઠા જિલ્લાની અંદર પાલનપુર તાલુકાની અંદર હાથીદ્રા નામનું એક ગામ છે નાનકડું. ત્યાં આગળ આ નદી કિનારે મંદિર આવેલું છે. જબરજસ્ત મંદિર છે, ભોલેનાથ ભગવાનનું મંદિર છે. રળિયામણી વાતાવરણ, સુંદર વાતાવરણ અને ડુંગરાળ વિસ્તારની અંદર મસ્ત મંદિર છે. આપ સર્વ પધારો દર્શન કરવા માટે.
ગાઈસ, સાથે જુઓ ગાર્ડન છે, બહુ જ એટલે બહુ જ મોટું ગાર્ડન છે. લોકો અહીંયા શૂટિંગ કરવા આવે છે જુઓ, અને બધા લોકો અહીંયા ઊભા છે. હવે લઈને જઈશું ફરવા માટે, તો કન્ટિન્યુ બ્લોગ જોવાનું ભૂલતા નહીં. ને જો પપ્પા જો એના માટે જો લીધું હોય, સોડા લીધી જુઓ.
પીજા ફટાફટ લાવો તો
આજે અમારા જીયાનનું ધ્યાન જુઓ.
પીઓ બે જણા, બે હાથી પીઓ, હાથી પીઓ.
મિત્રો, અત્યારે અમારા ફોટા થઈ ગયા, વિડીયો બનાવ્યા અને મારી ઇન્સ્ટા આઈડી છે હિમાંશુ 018, તો લાઈક અને ફોલો કરવાનું ભૂલતા નહીં. હવે જઈશું જુઓ અને જુઓ, આ બધા ફરવા લઈને આવે હું જુઓ બધાને. જો ગાઈસ, અત્યારે અમે લોકો અહીંયા મંદિરમાંથી દર્શન કરી નીકળી ગયા છે અને અરે મંદિર જબરજસ્ત છે, તો તમે અહીંયા આવવાનું ભૂલતા નહીં. હવે અમે લોકો જઈશું ફરવા માટે અને આજે અમારે આખો દિવસ ફરવાનું છે, તો કન્ટિન્યુ બ્લોગ જોવાનું ભૂલતા નહીં. જો ગાઈસ, અત્યારે અમે લોકો ફરે છે અહીંયા અને આ મંદિર આવ્યું છે ગંગેશ્વર, તો તમે અહીંયા આવવાનું ભૂલતા નહીં. અહીંયા બનાસકાંઠાની અંદર આવ્યું છે, પાલનપુરની બાજુના લગભગ 15 કિલોમીટર દૂર છે આ રહ્યું પાલનપુરથી. તો અહીંયા આવવાનું ભૂલતા તમે નહીં, બહુ જ એટલે બહુ જ મજા આવશે. અને ગાઈસ જુઓ, જૂના જમાનાનો જો કૂવો જુઓ આ રહ્યો. જો કેટલો ઊંડો જો કૂવો, બહુ જ ઊંડો કૂવો જુઓ. અને હવે જઈશું ગાડી લેવા આપણો અને અહીંથી જવાનું છે ફરવા માટે, તો કન્ટિન્યુ બ્લોગ જોવાનું ભૂલતા નહીં. અને હા, મારી ચેનલમાં તમે લોકો નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો ગાઈસ, અત્યારે અમે લોકો નીકળી ગયા છે, હરગંગેશ્વર મહાદેવના દર્શન કરી નીકળી ગયા છે અને અમે લોકો જઈશું અત્યારે બાલારામ મંદિરે દર્શન કરવા માટે. અને અહીંનું વાતાવરણ બહુ જોરદાર વાતાવરણ છે, એકદમ ચિલ્ડ, એકદમ ઠંડુ. અને રસ્તા જો મસ્ત રસ્તા, ડેન્જર રસ્તા, આજુબાજુ બોખરા વિસ્તાર, નગરા જંગલો હોય. અને જો ગાય ભેંસો જો જાય જુઓ.
કૃષ્ણની.
ખરા ને યાત્રાના ધામ ગણીએ ને, પૌરાણિક, બહુ જૂની પૌરાણિક જગ્યાઓ જોઈએ ને બનાસકાંઠાની અંદર તો બાલારામ, હરગંગેશ્વર મહાદેવનું મંદિર, બાજોટિયા, બરોબર? આ બધી બહુ પૌરાણિક એકદમ યાત્રાના ધામ છે. ખરેખર ત્યાં આવવું જ જોઈએ વર્ષમાં એકવાર, બરોબર? નાના છોકરાઓને લઈને પણ આવવું જોઈએ, સર્વ ફેમિલીની સાથે આવવું જોઈએ, કારણ કે જીવનમાં યાત્રા પણ કરવી જરૂરી છે. અલા એ હા, છોકરાઓ, દીકરાઓ, મેં તમને કીધું એ વાત સાચી છે?
હા દાદા, હા હા દાદા.
હા, સાચી વાત છે.
જો ગાઈસ, અત્યારે જો ધ્યાન ને ધ્યાન જો પડી ગયા લેવા જતા રહે દુકાન ભાડી એટલે, અને અમે લોકો પકી ગયા છે બાજોટિયા. પેલો જો શંકર ભગવાનનું મંદિર જુઓ, જો શંકર ભગવાનની મૂર્તિ જો કેટલી મોટી છે જુઓ. અને આજુબાજુ જો ભોખરો ભોખરા, આજુબાજુ પહાડી ઇલાકા જુઓ. અને આ ભાઈ, આ બુન જો યાર, જુઓ આ બુન જુઓ, ઉધારી બ્લોક.
માર્કેટમાં નવા આયા.
ગાઈસ, ગાઈસ, અમારે છે ને બે જગ્યાથી બ્લોગ બનાવે છે. એક હિમાંશુભાઈ બ્લોગ બનાવે છે ને એક રોશની દીદી બ્લોગ.
ગાઈસ, અહીંયા વરસાદી સિઝનમાં તો એટલી મજા આવે ને, જો અહીંયા ઝરણું પડે જુઓ. અને પબ્લિક અહીંયા નાહવા માટે અહીંયા હમાતી નહીં બોલ, એટલી પબ્લિક અહીંયા નાહવા માટે આવે વરસાદની સિઝનમાં. બહુ જ પબ્લિક અહીંયા આવે જુઓ. તો મિત્રો, આ બાટલા ભરીએ જો, ઠંડુ પાણી અહીંયા જુઓ. જો મિત્રો, શૂટિંગ ચાલુ જુઓ અત્યારે બબલીની જુઓ, ગોળી વિડીયો ઉતારે જુઓ અત્યારે. અને બબલી જો શિવલિંગમાં પાણી ચડાવવા જુઓ. ગાઈસ, અત્યારે અમે લોકો અહીંથી નીકળી ગયા છે અને હવે જઈશું બાલારામ. તો કન્ટિન્યુ બ્લોગ જોવાનું ભૂલતા નહીં. ધ્યાન શું શું કે? ના, આ તો બકા એસી રાખીને ઠંડી ઠંડી થઈ ગઈ અહીંયા. એસી હે ને એસી, એટલે ઠંડી થઈ ગઈ બોલ ઘડિયાળ. મિત્રો, હવે અમે લોકો નીકળી ગયા છે અહીંથી, અમે લોકો જઈશું બાલારામ. તો કન્ટિન્યુ બ્લોગ જોવાનું ભૂલતા નહીં.